નમસ્કાર મિત્રો, તારીખ ચાર એક બે હજાર પચીસના રોજ જે એકમ કસોટી લેવામાં આવી છે એમાં ધોરણ આઠ ગુજરાતી વિષયની જે પ્રશ્ન બેંક છે એનું આપણે સંપૂર્ણ સોલ્યુશન જોઈશું. તો મિત્રો, તમે જો મારી ચેનલ ઉપર પહેલીવાર આવ્યા હોય તો મારી ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં આવેલું બેલ આઇકન પ્રેસ કરી લેજો, જેથી આવનારા બીજા નવા નવા વિડીયો ઝડપથી તમારા સુધી પહોંચી શકે. તો ચાલો મિત્રો, આજે આપણે ધોરણ આઠ ગુજરાતી વિષયની પ્રશ્ન બેંકનું સોલ્યુશન જોઈએ. સૌથી પહેલાં પહેલો પ્રશ્ન છે, એમાં પહેલો વિભાગ, તમને આવડતા કોઈ એક લોકગીતની પાંચ સાત પંક્તિઓ લખો. તો વિદ્યાર્થીઓને કોઈ પણ લોકગીત આવડતું હશે એની પાંચ સાત પંક્તિઓ લખશે. બીજો વિભાગ, એમાં તમને આવડતા કોઈ એક લગ્ન ગીતની સળંગ પાંચ સાત પંક્તિ લખો. તો વિદ્યાર્થીઓને કોઈ લગ્ન ગીત આવડતું હશે એમાંથી પાંચ સાત સળંગ લીટીઓ લખશે. પછી ત્રીજો વિભાગ, એમાં પ્રશ્ન છે કે તમે વાંચેલી કે સાંભળેલી કોઈ એક લોકકથાની ઘટના ટૂંકમાં વર્ણવો. તો વિદ્યાર્થીઓએ કોઈની પાસે કોઈ લોકકથા કે કોઈ ઘટના સાંભળેલી હશે તો એ લોકકથા વિશે ટૂંકમાં લખશે. બધા વિદ્યાર્થીઓના જવાબ અલગ અલગ હોય એટલે આપણે આના જવાબ લખતા નથી. ત્યારબાદ બીજો પ્રશ્ન છે કે આપણને જે કાવ્ય પંક્તિ આપેલી છે એના પછીની કાવ્ય પંક્તિ આપણે એક લખવાની છે કે જેવી પંક્તિ છે એમાં પ્રાસ બેસે એવી જ બીજી પંક્તિ આપણે બનાવવાની છે. તો બધા વિદ્યાર્થીઓ પોતાની રીતે બુદ્ધિ વાપરી અને અલગ અલગ પંક્તિઓ બનાવશે, એટલે આનો કોઈ ચોક્કસ જવાબ આવશે નહીં. છતાં પણ જુઓ, મેં એક પંક્તિ બનાવેલી છે. પહેલું છે, ફૂલોને જુઓ હસતા રહે છે. તો જુઓ, મેં પંક્તિ બનાવેલી છે, ફૂલોને જુઓ હસતા રહે છે, પંખીઓ નીત ગુંજતા રહે છે. તો આ રીતે પાછળ પ્રાસ બેસે એ રીતે આપણે કાવ્ય પંક્તિ એક ઉમેરવાની છે. તો વિદ્યાર્થીઓ પોતાની રીતે કાવ્ય પંક્તિ બનાવશે. ત્યાર પછી ત્રીજો પ્રશ્ન છે કે આપણને જે સમયપત્રક આપેલા છે એના આધારે આપણે પ્રશ્નના જવાબ લખવાના છે. તો પહેલો વિભાગ એક, એમાં જે સમયપત્રક છે એના આપણે પ્રશ્નના જવાબ જોઈએ. પહેલો પ્રશ્ન છે તો એનો જવાબ આવશે જન્મભૂમિ એક્સપ્રેસ.
બીજો પ્રશ્ન છે, ફક્ત સોમવારે કઈ કઈ ટ્રેન રેલવે સ્ટેશન પર આવશે? તો એમાં જવાબ આવશે હરિદ્વાર મેલ અને જન્મભૂમિ એક્સપ્રેસ. પછી ત્રીજો પ્રશ્ન છે, એનો જવાબ આવશે કે છ પંચાવન વાગે આવશે અને બેંગ્લોર સિટી જશે. આમાં થોડોક પ્રશ્ન પૂછવામાં ભૂલ થયેલી છે, તો અજમેર પણ આવી શકે, બરોબર? અજમેર પહોંચશે અને પાછી બેંગ્લોર જશે, એ રીતે રેલવે ચાલે છે. તો ચોથો પ્રશ્ન, એમાં જવાબ આવશે અમદાવાદ પ્લેટફોર્મ નંબર બે અને હરિદ્વાર મેલ ટ્રેનમાં બેસીશું. ત્યાર પછી પાંચમો પ્રશ્ન, એમાં જવાબ આવશે રાણકપુર એક્સપ્રેસ. ત્યારબાદ બીજો વિભાગ છે, એના આપણે પ્રશ્નોના જવાબ જોઈએ. તો પહેલો પ્રશ્ન, એનો જવાબ આવશે છ વીસ કલાક લાગશે, છ પોઈન્ટ વીસ કલાક એટલે કે છ કલાક અને વીસ મિનિટ લાગશે. બીજા પ્રશ્નમાં જવાબ આવશે દ્વારિકા. ત્રીજા પ્રશ્નમાં જવાબ આવશે સુરેન્દ્રનગર. ચોથા પ્રશ્નમાં જવાબ આવશે રાજકોટ અને પાંચમા પ્રશ્નમાં જવાબ આવશે બાર પીએમ. ત્યારબાદ ત્રીજો વિભાગ છે, એના જે પ્રશ્નો છે એના આપણે જવાબ જોઈએ. પહેલો પ્રશ્ન, એનો જવાબ આવશે ના, કારણ કે દાદર જવા માટે સોમથી બુધ જ ટ્રેન મળે છે. બીજો પ્રશ્ન, એમાં જવાબ આવશે શુક્ર અને શનિ. ત્રીજો પ્રશ્ન, એમાં જવાબ આવશે અમદાવાદથી આબુ જતી ટ્રેન. ચોથો પ્રશ્ન, એમાં જવાબ આવશે અમદાવાદ. પાંચમો પ્રશ્ન, એમાં જવાબ આવશે આઠ પંદર વાગે પહોંચવું પડે. મોડામાં મોડું આઠ પંદર વાગે પહોંચવું પડે, કારણ કે આઠ પંદર વાગે ટ્રેન ઉપડી જશે, એટલે મોડામાં મોડું આઠ પંદર વાગે તો પહોંચી જવું પડે. આઠ પંદર સુધીમાં તમે ના પહોંચો તો ટ્રેન ઉપડી જાય. ત્યારબાદ આગળ જોઈએ, ચોથો પ્રશ્ન છે કે નીચેની પરિસ્થિતિમાં તમે શું કરશો? તો વિદ્યાર્થીઓ પોતાની રીતે મૌલિક જવાબ લખશે, છતાં પણ મેં અહીં જવાબ લખેલા છે, તમે જોઈ શકો છો. પહેલો પ્રશ્ન, તમે ખરીદેલી કોઈ વસ્તુ ખરાબ નીકળે ત્યારે તમે શું શું કરો? તો એમાં જવાબ આવશે, મેં ખરીદેલી વસ્તુ ખરાબ નીકળે તો સૌપ્રથમ હું વસ્તુનું બિલ લઈને દુકાનદાર પાસે જઈશ અને તે વસ્તુ બદલાવી આપવા કહીશ. જો વેપારી વસ્તુ બદલાવવાની ના પાડે તો હું ગ્રાહક સુરક્ષામાં તેના વિરુદ્ધ ફરિયાદ કરીશ. બીજો પ્રશ્ન, ઉત્તરાયણના દિવસે તમારી દોરીથી કોઈ પંખી ઘાયલ થાય તો તમે શું કરશો?
તો એમાં જવાબ આવશે, ઘાયલ થયેલ પંખીની પાંખમાંથી પ્રથમ દોરી કાઢી તેને પ્રાથમિક સારવાર આપીશ. ત્યારબાદ હું તેને પક્ષી ચિકિત્સાલયમાં લઈ જઈશ અને તેની સારવાર કરાવીશ. ત્રીજો પ્રશ્ન, ખરાબ અક્ષર સુધારવા તમે શું શું કરશો? તો એમાં જવાબ આવશે, ખરાબ અક્ષર સુધારવા માટે હું રોજ લખવાની પ્રેક્ટિસ કરીશ. અક્ષરોના મરોડ સુધરે તે માટે ચિત્રો દોરીશ અને યોગ્ય પેન અને પેપરનો ઉપયોગ કરીશ. ત્યારબાદ આગળ જોઈએ પ્રશ્ન પાંચ અ, જે બે શબ્દો આપેલા છે એમાં ખોટો શબ્દ ચેકી અને આપણે વાક્ય બીજી વાર લખવાનું છે. તો પહેલું વાક્ય છે એમાં જવાબ આવશે, દિવાળીના પર્વમાં દીવા પ્રગટાવવામાં આવે છે. બીજું વાક્ય, એમાં જવાબ આવશે, સરોવરના નિર્મળ નીરમાં તરતી માછલીઓ સુંદર લાગતી હતી. ત્રીજા વાક્યનો જવાબ આવશે, ફાગણ માસની પૂર્ણિમાના દિને હોળીનો તહેવાર આવે છે. ચોથાનો જવાબ આવશે, અંતે સલીમ બીમારી સામે જંગ જીતી ગયો. પાંચમા વાક્યનો જવાબ આવશે, યુદ્ધમાં ઘાયલ સૈનિકને રગે રગ દુખતી હતી. છઠ્ઠા વાક્યનો જવાબ, જયને ઢીલા વદને આવતા જોઈને સૌને આશ્ચર્ય થયું. સાતમા વાક્યનો જવાબ આવશે, દાદાએ કહ્યું હંમેશા સતનો વિજય થાય છે. આઠમા વાક્યનો જવાબ આવશે, સૌના આગ્રહથી ઉપવાસીઓએ પાણી ગ્રહણ કર્યું. અને નવમા વાક્યનો જવાબ આવશે, જૂનું લાગતું નથી, છે તો આ સાલનું જ. આ રીતે આપણે ખોટો શબ્દ ચેકી નાખવાનો અને સાચું વાક્ય બનાવવાનું છે. ત્યારબાદ પ્રશ્ન પાંચ બ, શબ્દકોશને શબ્દકોશના ક્રમમાં ગોઠવવાના છે. પહેલું વાક્ય છે એને તમે ગોઠવો તો સૌથી પહેલાં આવે કર્મ, કશ્યપ, કંતાન, કુમાર, કેવી, કૌશલ્યા. પછી બીજો શબ્દકોશનો ક્રમ છે એમાં જવાબ બનશે શતક, શંખનાદ, શોભા, સંભવિત, સંયમ અને સૌમ્ય. ત્યાર પછી ત્રીજું, એમાં જવાબ આવશે અનંત, અષ્ટક, અંત, આસન, ઇન્દ્ર અને ઉચ્ચારણ. ચોથામાં જવાબ બનશે ગફલત, ચરિત્ર, ઝુમખું, નીડર, પ્રગટ અને વિલીનીકરણ. પાંચમામાં જવાબ આવશે નંદનવન, નાવિક, નિયમિત, નિરર્થક, નોકર અને નોંધપોથી. અને છઠ્ઠામાં જવાબ આવશે સંધિ, સંબંધ, સાદર, શિલક, સિલાઈ અને સૌજન્ય.
આ રીતે શબ્દકોશનો સાચો ક્રમ બને. તો મિત્રો, આ હતું ધોરણ આઠ ગુજરાતી વિષયનું એકમ કસોટીનું સોલ્યુશન. તો મિત્રો, જો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયો લાઈક કરજો, તમારા બીજા મિત્રોને શેર કરજો અને તમે જો મારી ચેનલ ઉપર પહેલીવાર આવ્યા હોય તો મારી ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં આવેલું બેલ આઇકન પ્રેસ કરી લેજો, જેથી આવનારા બીજા બધા એકમ કસોટીના વિડીયો ઝડપથી તમારા સુધી પહોંચી શકે. તો ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thank you.